ઇડરના પાનોલ તરફ જતા સિંગલ રોડ પર સાબરદાણ ભરેલી ટ્રક રોડ સાઈડના નાળામાં ઉતરી ગઈ હતી. ઈડર તાલુકાના ખેબ્રહ્મા હાઈવે પર આવેલ બકરપુરાથી પાનોલ જવાના રસ્તા પર વધુ વરસાદથી નદીની અડીને આવેલ ડામર રોડના સાઈડના પાળા ધોવાઈ જતા મોટા અકસ્માત થાય તેમ છે. આ રોડ પરથી સાબરદાણ ભરેલ ટ્રક રોડ સાઈડ નાળા પરથી નીચે ઉતરી ગઈ હતી. નસીબ જો કોઈ જાનહાની થઈ નથી. આવા આ રોડ પર બીજા ત્રણ જગ્યાએ નાળા નજીકના રોડ સાઈડ પાળાનું ધોવાણ થતાં રોડ તૂટી ગયા છે, જ્યાં મોટો અકસ્માત થઈ શકે તેમ છે. લાગતા વળગતા તંત્ર દ્વારા આવા રોડને યોગ્ય રીતે રિપેર કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. રાજેશ ચાવડા સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, ઈડર.